દેવગઢ બારિયા નગરપાલિકામાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપો, વિકાસ માત્ર વાતોથી સીમિત. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં નગરપાલિકા માટે હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણી બાદ સર્વસંમતિથી પ્રમુખ, ઉપપ્રમુખ અને વિવિધ સમિતિઓના ચેરમેનની વરણી કરવામાં આવી હતી. જોકે હવે ચૂંટણી પૂર્ણ થયા બાદ એક ગંભીર મુદ્દો સામે આવી રહ્યો છે. નગરપાલિકા વિસ્તારમાં વિકાસના કામો તો માત્ર કાગળ પર છે, પરંતુ ભ્રષ્ટાચારના પર્દાફાશ થવા લાગ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર અગાઉની નગરપાલિકા બોડીએ કરોડો રૂપિયાના વિકાસ કામો હેઠળ ભારે ખોટું ચલાવ્યું હોવાનો આક્ષેપ છે. તેમાં ખાસ કરીને સોલર લાઇટ, ભૂગર્ભ ગટર લાઇન, વોટરવર્ક્સ, સફાઈ સાધનો અને રાજમહેલથી ટાવર સુધીના ઝાડ કાપવાના કામોમાં આર્થિક ગેરરીતિ થઈ હોવાનો દાવો છે. હાલમાં આ સમગ્ર મામલે સ્થાનિક નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે અમે વિકાસની આશા રાખીએ નહીં રાખી હતી, પણ અહીં ફક્ત વાયદાઓ થયા અને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું નગરપાલિકા તંત્ર સામે યોગ્ય તપાસ થશે? શું આ ભ્રષ્ટાચારના કેસમાં જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થશે કે નહીં? આ મુદ્દે તંત્ર કે સત્તાવાર પક્ષ તરફથી હજુ સુધી કોઈ સ્પષ્ટ નિવેદન આપવામાં આવ્યું નથી. જો યોગ્ય તપાસ થાય અને દોષિતો સામે કાર્યવાહી થાય તો લોકોનું તંત્ર પર વિશ્વાસ પુનઃસ્થાપિત થશે.